વડોદરા એમએસ યુનિવર્સિટીમાં બીબીએની લેવાયેલી પરીક્ષાના ગઈકાલે પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ પરિણામના માર્ક્સ જાહેર ન કરવામાં આવતા વિદ્યાર્થી સંગઠન દ્વારા આજરોજ બીબીએ બિલ્ડિંગ ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં લેવાયેલી બીબીએની પરિણામોના મુદ્દે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ વિદ્યાર્થી આગેવાનોએ બીબીએ બિલ્ડિંગ ખાતે ઉગ્ર વિરોધ કર્યો હતો, કે જેને પગલે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. આ સમયે વિદ્યાર્થીઓએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. એક સમયે પોલીસ અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા, કે જેથી પોલીસે વિરોધ કરી રહેલા એનએસયુઆઈના પ્રમુખ સહિત વિદ્યાર્થીઓની અટકાયત કરી હતી. બીબીએની એન્ટ્રન્સની પરીક્ષાનું મેરિટ લિસ્ટ પણ ગઈકાલે જાહેર કરવામાં આવ્યું છે, કે જેમાં ફક્ત વિદ્યાર્થીઓના સીટ નંબર જ જાહેર કરવામાં આવ્યા છે, કે જેમાં વિદ્યાર્થીઓ દ્વારા તેમના માર્ક્સ પણ સાથે જાહેર કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. માર્ક્સ જાહેર ન કરી સત્તાધીશો કોઈક મોટો ભ્રષ્ટાચાર છુપાવી રહ્યા છે. સત્તાધીશો તેમના અંગત વિદ્યાર્થીઓને તેમના સગા સંબંધીઓને અંદરખાને વ્યવહારની લાલચે પ્રવેશ આપે છે તેવું એનએસયુઆઈનું માનવું છે. તેથી તરત મેરિટના માર્ક્સ જાહેર કરવામાં આવે અને બીબીએ ફેકલ્ટીમાં થતા ભ્રષ્ટાચારને રોકવામાં આવે તેવી એનએસયુઆઈ દ્વારા માંગ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.